આજે આપણે આજની રેસિપીમાં આપણે બનાવ્યો છે મસાલા પાલક ભાખરી. બહારનો નાસ્તો ખાઈ ખાઈને કંટાળી જાવ છો, ઓકે રાઈટ. પછી આપણે ક્યાંક પિકનિક પર જવું હોય તો પણ ક્યારેક નાસ્તાનો પ્રોબ્લેમ્સ થતો હોય છે, અથવા તો આપણે ક્યાંક બહાર જવું હોય તો ઘરે કોઈ રહ્યું છે એમને જમવાનો પ્રોબ્લેમ્સ થાય છે. તો હવે ચિંતા છોડો, બસ આવી મસાલા ભાખરીની રેસિપી શીખી જાઓ. જ્યારે પણ તમારે બહાર જવાનું છે ત્યારે આવી રીતે મસાલા ભાખરી બનાવો. લોટ બાંધવાની ખૂબી છે, ત્રણ દિવસ સુધી તમારા મસાલા ભાખરી એકદમ ફ્રેશ રહે છે, તાજી રહે છે, વાસી નથી થતી, ખાવાવાળાને મજા આવે એવી રેસીપી બને છે. તો ચલો જોઈએ step by step recipe. Picnic પર જવું છે તો સાથે લઈ જાઓ ડબ્બામાં ભરીને, ઘરે રહેવું છે તો બનાવીને ડબ્બામાં ભરીને મૂકી દો. ઘરે રહેનાર પણ ચાની ભાખરી ખાશે તો એમને બહારનું જમવું નહીં પડે. નાના બાળકો છે તો એમના ટિફિન બોક્સમાં તમે આવી મસાલા ભાખરી બનાવીને છોડી દો, ખરેખર બહુ મજા આવશે. તો ચલો આજે આપણે સરસ મજાની રેસીપી જોઈએ. આજે આપણે બનાવીશું પાલક મસાલા ભાખરી. તો એના માટે સૌથી પહેલાં આ જે ભાખરી છે એ ટેસ્ટી બને એના માટે એક વાટકી આપણે ઝીણી ઝીણી સમારેલી પાલક લેવાની છે, ચારથી પાંચ કળી લસણ લેવાનું છે, એક વાટકો ઘઉંનો જાડો લોટ અને એક વાટકો ઘઉંનો ઝીણો લોટ. તો અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક મસાલા કરીશું અને પાલક ભાખરી આપણી બનાવીશું. જો તમે પણ આવી રીતે પાલક ભાખરી બનાવશો તો ખરેખર બહુ સરસ ટેસ્ટી બનશે. નાના બાળકોથી લઈ વૃદ્ધો સુધી સૌ કોઈ ખાશે. જ્યારે પણ તમે કોઈ ફરવા જવાના છો અથવા તો તમે કોઈ પિકનિકમાં જવાના છો ત્યારે તમારે ચોક્કસ આ ભાખરી બનાવીને જોડે લઈ જઈ શકો છો. બીજું કે આ ભાખરી ઓછામાં ઓછું બેથી ત્રણ દિવસ સુધી ખૂબ સારી રહે છે. તો હવે અહીં આપણે જે બંને લોટ છે એને આપણે મિક્સ કરવાના છે. સૌથી પહેલાં તો અહીંયા જે મેં છે જે લાડવાનો જાડો લોટ આવે છે એ મારા પાસે છે, એટલે લાડવાનો જાડો લોટ અને ઘઉંનો ઝીણો બંને મિક્સ કર્યા છે. તમે ચાહો તો તમે ભાખરીનું એકલું દળાવી શકો છો અને એકલા ઝીણા લોટની પણ આ ભાખરી બનાવી શકો છો. અને મેં અહીંયા જાડો અને ઝીણો બંને લોટ મિક્સ કર્યા છે. હવે આપણે તેલનું મોણ એડ કરવાનું. ભાખરીની અંદર આપણે મોણ થોડો વધારે લેવાનું તો આપણી ભાખરી વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. મોણવાળો લોટ કરી લેવાનો પહેલાં આપણે. અહીંયા આપણે તમે જોઈ શકો છો એકદમ સરસ મુઠ્ઠીભર મોણ હોવું જોઈએ. લોટ સહેજ પણ કોરો ન રહેવો જોઈએ, નહીંતર તમારી જે ભાખરી છે એ ક્રિસ્પી નહીં બને. તો આવી રીતે અહીંયા મુઠ્ઠીભર મોણ એડ કર્યું છે. હવે આપણે મોણ એડ કરી લીધા પછી મસાલા કરવાના છે. તો આપણે એડ કરીશું લસણ. લસણ એડ કર્યા પછી પાલક એડ કરીશું. અહીંયા હું પાલક ભાખરી બનાવું છું, તમે ચાહો તો તમે મેથી ભાખરી બનાવી શકો છો અને સાથે સાથે તમે ચાહો તો તમે કોથમીરની ભાખરી પણ બનાવી શકો છો. અલગ અલગ ઘણા બધા વેરિએશન સાથે આપણે આ ભાખરી બનાવી શકીએ છીએ. મસાલા કરવાના છે તો મસાલા કરવા માટે સૌથી પહેલાં આપણે નમક એડ કરીશું. નમક તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. હળદરને એડ કરવાની આપણે એક ચમચીથી થોડી ઓછી. કાશ્મીરી લાલ મરચું છે એ પણ આપણે એડ કરીશું અને સાથે થોડો અમથો ગરમ મસાલો એડ કરવાનો છે, વધારે નહીં, માઇનોર. મેં એક ચપટી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે અને આપણે હિંગ એડ કરી દઈએ અને સાથે સાથે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું કાચું. તો અહીંયા આટલા જ મસાલા આપણે એડ કરવાના છે. તમે ચાહો તો તમે આદુ મરચાંની પેસ્ટ ઉમેરી શકો છો. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ ઉમેરી નથી. હવે આપણે હલાવી લઈશું અને પછી આપણે બધી જ સામગ્રીમાં જ મસાલાને આવી રીતે મિક્સ કરવાનો છે હાથ વડે મસળીને અને પછી લોટ બાંધવાનો છે. લોટ બાંધવામાં પાણી એકદમ ઓછું જોશે. જાડો લોટ બાંધવાનો ને આપણે ભાખરીનો પરોઠાના લોટ કરતાં કઠણ એવો આપણે લોટ બાંધીશું. જ્યારે પણ તમારે ભાખરી બનાવવી હોય તો ભાખરી તમારી ક્રિસ્પી બને એના માટે આવી રીતે લોટને મસળતા જવાનું. જો આવી રીતે તમે લોટને મસળતા જશો તો આ જે ભાખરીનો લોટ હોય, આ મસાલા ભાખરી છે, તમે સાદી પ્લેન ભાખરી બનાવો ત્યારે પણ તમારે આ જ રીતે બનાવવાની. ઓકે, તો વાવ, એકદમ સરસ આપણો ભાખરીનો લોટ બંધાઈ રહ્યો છે. હવે અહીંયા આપણે મોટો મોટો લોટને ભેગો કરી સાઈડ પર રાખીશું. એ પછી થોડું આપણે આ રીતે મસળશું. અડધાનો અડધો વાટકો જ આપણે લોટ બાંધવા માટે પાણી જોઈએ છે. હમ બહુ સરસ આપણો લોટ બંધાઈ રહ્યો છે. આવી રીતે આપણે એને મસળવો પડશે તો જ આપણી ભાખરી એકદમ ફાટ્યા વગરની વણાશે. લોટ બાંધ્યા પછી આમ હથેળીનો જે આ ભાગ હોય એના વડે તમારે એને મસળવાનો, જેના કારણે આ લોટની ચિકાશ ઓછી થાય, લોટ સારો રહે અને પચવામાં પણ ભાખરી આપણી એકદમ હળવી બને. એક ચમચી પાણી ઉમેરવાનું અને આપણે ફરી લોટ બાંધી લઈએ. તમે આમાં થોડું ખટાશ અને થોડી ગળપણ આમાં દળેલી ખાંડ માઇનોર આમ સહેજ અમથી અડધાની અડધી ચમચી ટેસ્ટ બેલેન્સ કરવા અને આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ ઉમેરી અને ખાટા મીઠા ટેસ્ટની ભાખરી બનાવી શકો છો.
એકદમ ઓછા પાણીમાં અને વધારે આવી રીતે મસળીને ત્રણ મિનિટ સુધી તમારે ભાખરીના લોટને આવી રીતે મસળવાનો, એટલે તમારી ભાખરી છે ને ત્રણ ચાર દિવસ સુધી સારી રહેશે, ખરાબ નહીં થાય. થોડીક વધારે તકલીફ પડે છે તો મસળવામાં, કઠણ લોટ છે એટલે, પરંતુ ત્રણ મિનિટમાં લોટ એકદમ સ્મૂથ થઈ જશે. જો લાડવા બનાવો કે પછી ભાખરી બનાવો, એનો લોટ તમે આવી રીતે મસળીને બનાવશો તો બહુ સરસ બનશે. તો અહીંયા આપણી ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. હવે એમાંથી આપણે લુવા બનાવીશું અને ભાખરી વણી લઈએ. હવે અહીંયા આપણે ભાખરી તમે જોઈ શકો છો, લુવો લેવાનો, એને આપણે વણી લેવાનું છે. ભાખરી જ્યારે તમે વણો ત્યારે બહુ વધારે ભી નહીં દેવાની, એકદમ હળવા હાથે ભાખરી તમે વણશો એટલે એકદમ પોચી બિસ્કિટ જેવી તમારી ભાખરી બનીને રેડી થઈ જશે. તો આ ટાઈપની આપણે ભાખરી બનાવી લઈએ અને પછી શેકી લઈએ. તો અહીંયા આપણે સૌથી પહેલાં તો એક પેન લેવાની છે. મેં અહીંયા નોનસ્ટિક લીધી છે અને તમે જોઈ શકો છો થોડી મોટી છે, એટલે આપણે એક સાથે ઝાઝી ભાખરીને શેકી લઈએ. આપણી જે નોનસ્ટિક છે થોડી ગરમ થાય એટલે હું અહીંયા ત્રણ ભાખરી, ચાર ભાખરી જ્યાં જગ્યા હોય એવી રીતે ભાખરીને ઉમેરું છું, બરાબર. અને હવે આપણે આ ભાખરીને શેકી લેવાની છે. તો અહીંયા આપણી ચાર ભાખરી આરામથી આવશે. ચલો આપણે ચાર ભાખરીને સરસ મજાની શેકી લઈએ. તમે ચાહો તો તમે એક ભાખરી લોઢીમાં શેકી શકો છો અને હું અહીંયા ચાર ભાખરી શેકું છું, જેના કારણે સમયની બચત થાય અને આપણી જે ફટાફટ આપણે રસોડામાંથી બહાર નીકળી જઈએ. તો મોટી મોટી ભાખરી બનાવી એના કરતાં નાની નાની બનાવી અને આવી રીતે તો લાગશે પણ સારી અને ઘરના સૌ કોઈને એમ થશે કે આપણે પ્રેમથી બનાવી છે. મોટી મોટી કરશું તો કે ફટાફટ બનાવી નાખે છે એવું લાગશે, અને બીજું કે નાની નાની કરશું તો ઓછા ટાઈમમાં ઓછા ગેસની બચત થશે અને સાથે સાથે આપણી ભાખરી એકસાથે ચાર ચાર ચડી જશે. તો અહીંયા તમારા સમયની બચત થશે અને થોડું તમે સ્માર્ટ વર્ક કરશો. તો ચલો અહીંયા આપણે સૌથી પહેલાં આપણી જે ભાખરી છે તેને શેકી લઈએ.
તો હું આપણે થોડી થોડી ભાખરી આવી રીતે તમે અહીંયા જુઓ, માઇનોર આપણી થોડી શેકાઈ ભાખરી એટલે આપણે ફેરવી લેવાની. બધામાં થોડું થોડું ઘી એડ કરવાનું. તમે તેલ પણ મૂકી શકો છો, પરંતુ મોટે ભાગે ભાખરી હોય એમાં જાજુ ઘી હોય ને તો વધારે સરસ લાગતી હોય છે. બરોબર, આવી રીતે આપણે ઘીની મદદથી શેકી લેવાની. અને હવે આપણે ફરી ફેરવવાની. ચારે ચાર ભાખરી અહીંયા ફેરવી લેવાની અને પછી આપણે ફરીથી આપણે પાછળની સાઈડ પણ ઘી ઉમેરવાનું છે, લગાવી દેવાનું છે ઘી. તમે જે રીતે ઘી ખાતા હોય ને ભાખરીમાં એ રીતે ઉમેરવાનું. મારા ઘરે અમે ભાખરીમાં ઘી થોડું વધારે ખાઈ એટલે ભાખરી છે એ પતી જાય. તો હવે અહીંયા તમે જો ગેસની આંચ આપણે એકદમ સ્લો કરી દેવાની આ ટાઈમે. હવે બંને બાજુ જ્યારે ઘી લગાવાઈ જાય એટલે આપણે ભાખરીને બદામી રંગ સુધીની શેકવાની છે. આમ કરવાથી એકદમ ક્રિસ્પી બને છે ભાખરી અને સાથે મજા આવે છે. તો મીડિયમ આંચે ભાખરીને તમે શેકો, ડબલ વખત શેકાશે આ ભાખરી તમારી, કાચી પણ નહીં રહે. તો અહીંયા એકદમ સરસ મજાની આપણી મસાલા પાલક ભાખરી બનીને રેડી છે. આવી જ રીતે આપણે દરેક ભાખરીને બનાવી લઈશું. તો અહીંયા એકદમ સરસ મજાની ટેસ્ટી એવી આપણી મસાલા પાલક ભાખરી બનીને રેડી છે. તમે જોઈ શકો છો, નાના બાળકો પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે, હોંશે હોંશે ખાશે એવી ટેસ્ટી અને ક્રિસ્પી, ઉપરથી ક્રિસ્પી અંદરથી પોચી એવી આપણી ભાખરી બનીને રેડી છે. ખરેખર આપ સૌને આ રેસીપી કેવી લાગી છે ચોક્કસ મને જણાવશો.